ગુજરાતમાં પેટા ચૂંટણીની જાહેરાત બાદ કડી અને વિસાવદરમાં ત્રિપાખીયો જંગ ખેલાવાનો છે. સૌથી મોટી ચર્ચા હાલમાં ગુજરાતમાં વિસાવદરની છે. આપે અહીં ગોપાલ ઇટાલિયા પર દાવ લગાવ્યો છે અને ભાજપ કોઈપણ સંજોગોમાં ગોપાલને વિધાનસભાના પગથિયા સુધી ના પહોંચે એ માટે પ્રયાસ કરશે. મહેસાણાના કડીમાં પણ ભાજપે ખેલ પાડ્યો છે. ભાજપે બાયોડેટા આપનાર સિત્તેર દાવેદારોમાંથી પસંદ કરવાના બદલે જૂના જનસંઘી કાર્યકરને ટિકિટ આપી સૌને ચોંકાવ્યા છે. નીતિન પટેલ અને વિનોદ પટેલ છેક સુધી પોતાના ઉમેદવાર માટે લોબિંગ કરી રહ્યા હતા, પણ એમનો પનો ટૂંકો પડ્યો છે. રાજેન્દ્ર ચાવડા ચાલીસ વર્ષ બાદ ફરી સક્રિય રાજકારણમાં જોડાયા છે. કહેવાય છે કે દિલ્હીથી ફાઇનલ થયેલા નામે સ્થાનિક નેતાઓ સાથે ભાજપ સંગઠનને પણ ચોંકાવ્યું છે. રાજેન્દ્ર ચાવડા ઓગણીસો પંચ્યાસીમાં છેલ્લી ચૂંટણી લડ્યા હતા અને હાર્યા હતા. હવે ભાજપે એમના નામની જાહેરાત કરીને સૌથી મોટો ઝટકો નીતિન પટેલની લોબીને આપ્યો હતો. કાકા આ ચૂંટણીમાં કડીના ઉમેદવારને જીતાડવા માટે સક્રિય થઈ ગયા છે. કડીમાં હાલમાં રાજેન્દ્ર ચાવડા કરતા નીતિન પટેલનો ભાજપમાં ગજ ના વાગ્યો અને મનની મનમાં રહી ગયાની સૌથી મોટી ચર્ચા છે. કડીની બેઠક પણ એક જ પાર્ટીને ક્યારેય મહત્વ આપતી ન હોવાથી અહીં ભાજપ અને કોંગ્રેસ બંને ઉમેદવારો માટે તક હોય છે.